નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવીએ છીએ ગામ નાખડાની અંદર વજુભાઈ ખોટણની વાડીએ મરચીનો પ્લોટ જોવા માટે. આ વજુભાઈએ ગ્રો કવરની અંદર મરચી કરેલી છે. હજી બીજા પ્લોટની અંદર ગ્રો કવરની અંદર કરવાની છે. જોઈ શકો છો, ખૂબ સરસ એવો પ્લોટ જોવા મળી રહ્યો છે વજુભાઈનો. અને વચ્ચેના જે ધોરિયા છે એની અંદર વજુભાઈએ પાણી ચાલુ કર્યું છે. આ ગ્રો કવરની અંદર મરચી છે, જોઈ શકો છો તમે, એકદમ સરસ એવી મરચી, જેમની કુણપ અને ફૂટ બહુ સરસ રીતે જોવા મળી રહી છે એની અંદર, ગ્રો કવરની અંદર. ગ્રો કવર કરવાથી ખેડૂત મિત્રો ખૂબ સારો એવો લાભ થાય છે કે જે જીવાત હોય છે, ઉડતી જે પાંખોવાળી જીવાત હોય છે, લાગુ પડતી નથી, જેની હિસાબે છોડનો ગ્રોથ અને એની જે નરવાઈ છે છોડની એ ખૂબ સારી એવી જોવા મળે છે ગ્રો કવરની અંદર. જોઈ શકો છો, આ 2 એકરનો પ્લોટ છે. વજુભાઈ દવા છાંટી રહ્યા છીએ. જે બીજા પ્લોટની અંદર જે આ ગ્રો કવરની રીંગો કરેલી છે એની અંદર ગ્રો કવર લગાવવાનું છે, બાજુમાં પડેલું છે, જોઈ શકો છો તમે. વજુભાઈ 40 કે 50 વીઘાના ખેડૂત છે અને અલગ અલગ આવી રીતના પ્રગતિશીલ ખેડૂત તરીકે નાખડા ગામની અંદર પ્રખ્યાત છે. જોઈ શકો છો, આ ગ્રો કવર એની અંદર આ મરચી છે, ખૂબ સુંદર. વજુભાઈ આમાં સારી એવી ટ્રીટમેન્ટ પણ કરે છે, સારી સારી કંપનીની દવાઓ પણ વજુભાઈ વાપરે છે. એની અંદર ફર્ટિલાઇઝર છે, થ્રિપ્સની દવાઓ છે, પછી જે પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર આવે છે એ છે. ખૂબ સારી એવી દવાઓ વાપરે છે અને પોતે પણ ખૂબ પ્રગતિશીલ ખેડૂત તરીકે ઓળખાય છે. ખૂબ સરસ એવો પ્લોટ જોવા મળી રહ્યો છે વજુભાઈનો, જોઈ શકો છો તમે. વજુભાઈને એક પ્રોબ્લેમ હતો કોલર રોટ, કે જે જમીનના લેવલ ઉપરથી જે આ છોડ તમે જોઈ શકો છો કે મુરઝાઈ જાય છે, જેને કોલર રોટ તરીકે ઓળખવામાં આવે છે. એની ટ્રીટમેન્ટ આપણે આપેલી છે. આવનારા દિવસોમાં વજુભાઈને કેવું રિઝલ્ટ મળે એના બાબતે આપણે પાછી ચર્ચા કરીશું. આ કોલર રોટ છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. Thank you.